ફાઇનલી મારા મમ્મી આવી ગયા છે, કચરો નાખવા ગઈ હતી
હા,
અને આપણે થઈ ગયા છે ફાઇનલી મસ્ત મજાના રેડી, નાહી ધોઈને.
લસણ ફોલું છે.
અને આજે જવાનું છે પાર્લરમાં બીજી વાર નેલ આર્ટ કરાવે. ફર્સ્ટ ટાઈમ કરાવ્યા હતા, બહુ લોંગ હતા એટલે ગમતા નહોતા. અને આજે જવાનું છે બીજી વાર મારા મમ્મીને જોડે, મારા મમ્મીને પણ કરાવવાના છે, કારણ કે ફાઇનલી આપણે જવાનું છે મેરેજમાં, હવે કરવાનું છે મેરેજમાં જવાની તૈયારી. તો કન્ટિન્યુ જોજો કે હું કેવા નેલ કરાવું છું. ઓકે, અને આજે ફૂલ ડે શું કરીશ કે done done bye bye ton ton તારા સુધાર તો હું ખા કેળું મને ખબર પડી ગઈ. ગાઈસ, ચલો બધા કાંદાનું શાક ખાવા. મારા આંટીને લોકો આવ્યા છે એટલે હું સબ્જી બનાવું છું. થાકી ગઈ છું. હજુ મારે પાર્લર જવું છે આજે વસ્તુ દેવા. મહેંદીના રંગની બેઠી કોયલ. સો ગાઈસ, ચલો ફાઇનલ આપણે ગયા રોટી કરવા.
વાઈફ
લાઇટર
બધું
બધું સોણિયા
હા, આ ગુજરી ભરાય ને બહુ સારું મળે, સસ્તું મળે.
જોઈએ.
કેળા ચોપલા ને એવું બધું.
દસ દસ રૂપિયાની લિપસ્ટિક નાનું બારમાં દસ દસ. મારે
શાક મૂકી જોઈએ.
એમને તો કાંઈ ક્યારે પેલા સા બનાવ ગોટો
ના ના, એ મોટા રેજો.
હે
એ માથું કે સા ગોટો બનાવી દો.
મોટા હવારે જઈને મને તાવ આવે એવું થઈ ગયું. મેં કોક આવે તો હારું.
તાવા તાવી તારા સા નહીં પીન તો હશે.
હવે કોકનો નંબર રાખીશ કા કામ હોય કરવા.
તો બોલા બેન ભાઈ ન જવાય
એ બેન બાર ન ગઈ.
એમ કે ફોન કરી દે મારા ભાભીને મમતા મનીષા બેન તરત કરીને નંબર સેવ કરેલો છે મારે આનો છે.
એ તો પેલા અમારે જેમ કરતી હતી.
કોણ?
લે હું પાડ્યું એમ દેખીને રાડ્યું નાખતી હોય એલી
એ કોકને એમ નહીં પડકારા ને એવું કરતી હતી, પણ ના મને કીધું જય શ્રી કૃષ્ણ. સવારે મેં આવ્યું મને કાંઈ વાંધો, પણ મોડેથી માથું ચડ્યું.
હડકાશે.
મેં લાવી જાવ દે તું ઉતાર તો ઓલું હા તો મને આઈને તારે
હું પિતાની તપેલી ક્યાં ગઈ નાની આપણી?
અત્યારે નથી કરી મોઢે બાર વાગી ગયા હવે.
બાર વાગે તો ઘૂંટડો પી લે ને તો તને સારું થઈ જાય. ભલે બાર વાગે
હવે મેં કીધું જવાનું
સાનું બનાવે, સા ખાય નહીં તો હાલે, પણ ઘૂંટડો સા પીવા જોઈ. મારે તો જોઈએ.
જાગીને જોવે
મેં તો અમે ક્યાંક જાય ને તો હવે મારા અમે ગૌતમ અમે હારે તો બધા, તો ગૌતમને સાસ હોય તો એ પીવાય એટલે એક લઈ અડધી અડધી બે હાવ સમાય બે પી લેવી અમે એમ કરવી.
પી લેવાય. તો ડુંગળી વાળા હાથ છે દૂધનો નવા શાવ ઓલું તપેલી
ના ના નહીં આવે. મેં ક્યાં હારે સુધારી, એ તો હું એક સુધારા બેઠી જ હતી જે.
છે અઘરામાં તમે સવા.
શું તો વાસણ
સવારું નથી મેરો કાલે ઓલું તારા સાત બનાવ ગોટલો.
મેં તો અહીંયા હું ઓલી રૂમમાં નથી હું ને ગોમતી ખખડાઈને ભાગી જાય.
એ તમે હવાર ફોન ન કરી, હવાર આઈ ન હોય હોય.
એ નહીં, હવારે મેં પછી તાર કાકા લાવે ને એટલે, નકર તો કે તમને એ પાછા કાંઈ સગવડ ન કરે.
તો મેં કીધું તો
મેં કીધું બાટલો કે હમણાં દઈ જાવ. પછી ને મારે ક્યાં ફોન કરો?
મેં કીધું
મેં કીધું સારું. એ કે તું રાંધતી નહીં, હું આવું ત્યાં સુધી. કે પછી અને
તો કચડાવે થોડુંક, તમે બીજાને ભૂખ્યા રાખો ને આમ ને તેમ એવું કીધા.
તે ગાંઠિયા સમોસા લાતી, મેં સુરલા હતા કે સુરલા સાખ્યું જ નહીં, સુરલો ન ખાય. તે અત્યારે ખાવાનો વિચાર કરતી હતી, મેં નથી ખાવું સમોસું, માથું સડ્યું છે. કાઢ્યું ને પાછું મેં દીધું, પાછું મેં ને પછી હુતી તે લાંબી થઈ ને સુરલે ખખડાવી.
હા,
એ કે હાલો તે બપ્પા કે નથી આવવાના, ટિફિન આવશે અને તમારે ન્યા આવવાનું કીધું.
તો જેઠનો ફોન આવ્યો.
મેં કીધું તું કે હું કારખાને આવ્યો.
મમ્મા, લોટમાં કેમ કાળું કાળું આ બધું બતાવીશ?
હું છે કાળો? કાંઈ નથી કાળો, કાંઈ નથી કાળો.
ત્યાં વડે ઉપરવાળા બેન તો દેશમાં જાય, તૈયારી કરસ તમારી જેમ.
કયા ઉપર? ઓકે, તમારે માથે લેતા આદુ નાખું, તને આદુ ભાવે ને?
હજી આવ્યા જ છે ઈ બેન, એમ કહેતા હતા બેન.
અમારે કાંઈ નથી પીવાની છે, તારે જ પીવાની.
એ આદુન બાદુન જો અહીંથી નથી લઈ ગયું.
હા,
ગાઈસ, ફાઇનલી મેં રોટલી કરી નાખી એટલે હવે મારી મમ્મીનો મેં કરી.
નહીં, મેં કરી, મેં એ નથી કરી, મેં કરી.
જા,
ખોટું બોલે ઈ.
ખોટું ને, બધા જોતા જ થા હમણાં હો. લે, આ પેલી રોટલી હજી તમે વણો છો. લે, ઈ શેડવી મારી છે. ગાઈઝ, આ છે મારા આંટી.
હા લે.
આંટી આવ્યા છે દેશમાંથી રૂમ લે પાર્ટી, રસ માથું સીડ્યું છે. હજી સુરતમાં પહેલા દિવસ છે આજ. હજી તો બહુ બધા દી કાઢવાના છે. એક મહિનો વહી જાય રાગે પડતા કાકીને.
મને ગમે છે. મને કાંઈ વાંધો, બધું જે કામ કરતી હોય ને એ બધું કરી નાખ.
ગરમી થયો રસોડામાં. થોડીક રોટલી કરી, થોડીક મારી મમ્મી કરી.
હું તો એક દિવસ મને એવું નથી લાગતું, ઘડી ઓટે બેઠી
સારું, ચલો, હવે મારે મશીને બેસવું છે તો હું મશીને બેસી જાઉં.
ધોઈ નાખ્યું, ગલેરી પોતું મારી દીધું, બધે પોતું સંડાસ બાથરૂમ ધોઈ નાખ્યું બધા.
કે સુરતમાં ફરજિયાત હેલ્મેટ થઈ ગયું એટલે હવે હેલ્મેટ ટાઈમ ટુ ટાઈમ મારા પપ્પાને પહેરવું પડે છે. આંટી બેસી ગયા અહીંયા અને આ બધા અહીંયા બેસી ગયા જમવા.
કામ ન દેવાય આપણે. આજકાલનું થોડું છે સમજા, સો મહિના આજકાલ તો બધું હોય છે, હું તો એમ કહું.
જમવા આપણે આવી ગયા મારા રૂમમાં ગાઈસ. સો ફાઇનલી અને આપણે હવે ખાવાનું છે આઈસ્ક્રીમ, કારણ કે આપણે આઈસ્ક્રીમ પર જ જીવીએ છીએ. આઈસ્ક્રીમ તો અત્યારે ભાવે છે, જમવું નથી ભાવતું મને. થોડીક તબિયત ખરાબ છે એટલે એટલે હવે થોડુંક જમી લઈએ અને પછી પાછું ગુડ નાઇટ, પછી સુઈ જવાનું, પછી જાગીને જવાનું છે બહાર ખાઈને.